બોલ અને ચમચીની નવી ગેમ રમવા માટે રેડી? ચાલો, સમજી ગયા છે ને કઈ રીતે નાખવાના છે? આ બે બહેનો છે એ જુદા જુદા કલરનો બોલ ચમચીથી નાખશે. સામે બે બહેનો છે એ ચમચીથી લઈને નીચે બાસ્કેટમાં નાખશે. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ધીમેથી નાખજો. એ બેન, ધીમેથી નાખો ને એટલે એ બેન લઈ શકે. Very good. જો, બીજો હાથ નથી લેવાનો કૃષ્ણાબેન, બીજો હાથ લેવાનો જ નથી કોઈએ. અરે વાહ કૃષ્ણા, એક. પ્રિયાંશી બેનનો એક. જો તમે ધીમેથી નાખો, નહીતર નીચે આવી જાય, દોડી નીચે પડી જાય છે. Very good, very good. પ્રકૃતિબેન, ધીમેથી નાખો. સરસ. અરે વાહ, તાળી પાડો જોરદાર કૃષ્ણાબેનને પ્રિયાંશીબેન માટે. Very good. જો તમારા વિભાગમાં જવા દ્યો. વેરી ગુડ, સરસ. વે વાહ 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 વાહ. આવવા દ્યો પ્રકૃતિબેન, ગુલાબી કલરના આવવા દ્યો. જો તમે જોરથી નાખશો ને તો નીચે પડી જાય છે. કૃષ્ણાબેન માટે તાળી પાડો જોરદાર. જોઈએ આપણે, ચાલો સ્ટોપ કરીએ. સ્ટોપ. કોના વધુ થયા જોઈએ. કૃષ્ણાબેન, તમારા બોલ કેટલા થયા ગણો તો. નવ થયા. ચાલો પ્રિયાંશીબેન, તમે કેટલા કાઢ્યા? કેટલા કાઢ્યા? છ. ચાલો, છ વધુ કે નવ વધુ? તો પ્રિયાંશી, આ કૃષ્ણાબેનના નવ થયા. તાળી પાડો જોરદાર.